જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આપ સૌનું સ્વાગત છે. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો દ્વારકાથી Dwarka today Facebook page અને હું વૃંદા પાઢિયા. આજની આ ધ્વજારોહણ કોઠીલા સેવા સંઘ દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવી રહ્યું છે. ધીરે ધીરે વ્યુઅર્સ છે જોડાઈ રહ્યા છે. જે લોકો ધીમે ધીમે જોડાતા જાઓ, વિડીયોને શેર કરતા રહેજો, એટલે દ્વારકાધીશના અન્ય ભક્તો સુધી પણ ભગવાન શ્રી દ્વારકાધીશનો લાઈવ ધ્વજારોહણનો વિડીયો પહોંચી શકે. સૌથી પહેલી કોમેન્ટ હાર્દિક ગોયલ, જય દ્વારકાધીશ. અશોક ચૌહાણ, હરીશભાઈ પટેલ, જય દ્વારકાધીશ. રશ્મિક પટેલ, વિષ્ણુ જાદવ, જય દ્વારકાધીશ. વિકાસ રોથરા, જય દ્વારકાધીશ. ભાવેશ આહિર, અપર્ણા દવે જર્મનીથી આપણી સાથે, જય દ્વારકાધીશ. રેખાબા રાજપૂત ચૌહાણ, જય દ્વારકાધીશ. સુમિત દત્તાણી, દિલથી દુઆ કરો તો માંગેલું બધું જ મળી જાય છે. ફૂલના છોડ અને રોજ રોજ પાણી મળતું રહે તો કડી પણ ફૂલ બની જાય છે. વાણી અને વર્તનમાં જો મીઠાશ હોય તો દુશ્મન પણ નમી જાય છે. દિલમાં શ્રદ્ધા હોય તો સ્ક્રોલ થઈ જાય છે, કોમેન્ટ બહુ લાંબી હોય છે તો દુશ્મન પણ, દિલમાં શ્રદ્ધા હોય તો ભગવાન અને વિશ્વાસ હોય તો ભગવાન પણ મળી જાય છે. બહુ જ સુંદર એવી કોમેન્ટ તરપદા જીતુકુમારની, જય દ્વારકાધીશ. રોજ સુંદર કોમેન્ટ હોય છે એમની. આપ સૌનું સ્વાગત છે ભગવાનજી દ્વારકાધીશની દિવ્ય વાર્તા, દિવ્ય ધ્વજારોહણની અંદર. અને જે દ્વારકાધીશની ધ્વજારોહણ આપણે દર્શન કરી રહ્યા છીએ ત્યારે વાત પણ ભગવાન શ્રી દ્વારકાધીશની. આમ તો બેકગ્રાઉન્ડની અંદર તમને અવાજ આવતો જ હશે, કારણ કે અહીં લાઉડ સ્પીકર મૂકેલું છે અને ભગવાન દ્વારકાધીશના ભજન સુંદર એમાં ગવાય છે, એટલે કદાચ બેકગ્રાઉન્ડમાં એ ગવાવાનો અવાજ પણ તમને ભજનનો આવતો જ હશે. અમિત રાવલ, જય દ્વારકાધીશ. તો હું વાત કરી રહી હતી કે હવે આપણે ઘણા બધા સ્તોત્ર જે છે એ લીધા છે અને હવે મારી ઈચ્છા છે કે ભગવાન દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ દરમિયાન આપણે ગીતા વિશે પણ વાત કરીએ. તો ગીતાને પણ હું લેવા માગું છું. આપણે ગીતાની શરૂઆત કરીએ એ પહેલાં ગીતા વિશે ઘણું બધું લખાયેલું છે, ઘણું બધું સમજાયેલું છે, તો ગીતાનું મહત્ત્વ પણ આપણે જાણીએ કે ગીતા શા માટે મહત્ત્વની છે. ભરત તામલિયા, જય દ્વારકાધીશ, ગાંધીનગરથી આપણી સાથે જોડાયેલા છે. અલ્પેશ રાઠોડ, મસરી કરંગિયા, જય દ્વારકાધીશ. આર આર રાજક જીગરનાવી, જય દ્વારકાધીશ.
તો ગીતાનું પણ મહત્વ જાણીએ કે શા માટે ગીતા જે છે એટલું બધું મહત્વ ધરાવે છે. પછી આપણે ગીતા વિશે જાણીએ કે ગીતાની અંદર શું કીધું છે. આમ તો મને બહુ જ સંકોચ થાય છે ગીતાની શરૂઆત કરતા પહેલાં કે હું ગીતાને વ્યવસ્થિત સમજાવી શકીશ કે નહીં, હું એવી રીતે પ્રેઝન્ટ કરી શકીશ કે નહીં, પણ ભગવાન દ્વારકાધીશના આશીર્વાદ લઈને હું શરૂઆત કરવા માગીશ. એટલે આજે હું ખાસ એ વાત કરવા માંગતી હતી કે જે તત્વચિંતક હતા, કવિ હતા, લેખક હતા અમેરિકાના ડેવિડ થોરો, એ પણ ગીતાથી ખૂબ જ પ્રભાવિત થયા હતા. કારણ કે આપણે તો ગીતાને પૂજીએ જ છીએ, પણ બહારના લોકો પણ આટલા જ, જે દુનિયાના તત્વચિંતકો કહેવાય, માર્ગદર્શકો કહેવાય, એ લોકો પણ ગીતાથી એટલા જ પ્રભાવિત થયા છે. જેણે જેણે પણ ગીતા વાંચી છે એ નતમસ્તક થયું છે. તો એવા જ થોરો, એમની સાથે એક ઘટના બની કે એ જંગલની અંદર નિવાસ કરતા હતા, સંન્યાસની અંદર, અને બહુ જ ઘોર એકદમ જંગલ હતું. ઘણા બધા હિંસક પ્રાણી, પક્ષીઓ, સરપ જે છે એમની ઓરડીની આજુબાજુ આટા મારતા, ક્યારેક અંદર પણ રહેતા. ત્યારે એક વખત એના શિષ્ય એમને મળવા આવ્યા અને એમણે કહ્યું કે તમે જે જગ્યાએ રહો છો, આમ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજા ગુલાબી અને પીળા રંગની, આપણે અહીંયા જે ડાયરેક્શનમાં હું બેઠી છું ત્યાંથી કલર થોડો ગુલાબી, પીળો અને બ્લુ રંગ છે કદાચ. તો સુંદર એવી ધ્વજારોહણ આપણી સમક્ષ ખુલી ગઈ છે ને આજની આ ધ્વજારોહણ કોઠાડિયા સેવા સંઘ દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવ્યું છે. મયુર ત્રિવેદી, જે જે પિત્રોડા, જય દ્વારકાધીશ. હિતેન્દ્ર ચૌહાણ, મોહિત પારેખ, જય દ્વારકાધીશ. મિતેશ ભૂતાની, જય દ્વારકાધીશ. તો એક વખત જે શિષ્ય હોય છે થોરોના, એ આવે છે એમના પાસે અને એના પાસે જે પણ શંકાનું સમાધાન કરે છે, વાત કરે છે ઘણી બધી વાતોને. પછી એ જતા જતા શિષ્ય એવું કહે છે કે મને એક પ્રશ્ન છે, હું તમારા એ પ્રશ્ન તમારો પ્રશ્ન છે તો હું તમારી વાત તમને પૂછી શકું? એટલે થોરો કહે છે કે આ ચોક્કસ પૂછો, શું પ્રશ્ન છે આપને, શું જાણવું છે મારા વિશે આપને? ત્યારે એનો શિષ્ય એવું પૂછે કે આ એકદમ અઘોર જંગલ છે, એ કે આટલા હિંસક પ્રાણીઓ તમારા જે તમારી ઓરડી છે, શયન સ્થાન છે ત્યાં આવી જાય છે, આજુબાજુ આટા મારે છે, આટલા બધા સર્પ વીછી છે, તો તમને આ જંગલની અંદર આ હિંસક પ્રાણીઓની બીક નથી લાગતી? ત્યારે થોરો એમને ગીતા બતાવે છે અને કહે છે કે મારી સાથે શ્રીમદ ભાગવત ગીતા છે કે જે મારું રક્ષણ કરે છે. આપણે જેવી રીતે આપણા બચ્ચાનું રક્ષણ કરીએ, જેવી રીતે કોઈ પણ પ્રાણી લઈ લો કે કોઈ પણ પ્રાણી હોય છે એના બચ્ચાનું કેવું એકદમથી ધ્યાન રાખે છે, એકદમથી એને મોટું કરે છે, એવી જ રીતે આ ગીતા પણ મારું રક્ષણ કરે છે. આ જંગલની અંદર મને કોઈની બીક નથી, કોઈ પશુ પ્રાણીની બીક નથી.
મારો જ્યારે સમય આવશે ત્યારે ખુદ ભગવાન આવશે, પણ ત્યાં સુધી તો મને કોઈ જ પ્રાણીઓની, કોઈ જ પશુઓની, કોઈ જ માનવની મને બીક નથી લાગતી. અને એટલો વિશ્વાસ એમને ગીતા ઉપર હતો અને એ પોતે પણ આગ્રહ કરે છે શિષ્યને કે તમે પણ આના વિશે સમજો અને આને જીવનમાં ઉતરવા માટે પ્રયત્ન કરો. આ ગીતા જે છે એ માત્ર પુસ્તક નથી, પણ આ દૈવીય ચમત્કાર છે. આ આધ્યાત્મિક ઉર્જા જે છે, જો તમે એને સમજશો, તમારા જીવનની અંદર ઉતારશો, તો તમે પણ એનાથી પ્રભાવિત થયા વગર નહીં જ રહી શકો. એટલા માટે આ થોરોનો એવો વિશ્વાસ હતો કે આવા અઘોર જંગલની અંદર જે છે એ હિંસક પશુ પ્રાણીઓની વચ્ચે મને કોઈ રક્ષણ આપતું હોય તો એ શ્રીમદ ભાગવત ગીતા આપે છે. તો આવી શ્રીમદ ભાગવત ગીતા છે, એમના વિશે આપણે અંદર ભગવાને શું કીધું છે હું શરૂઆત કરીશ. હજુ પણ આપણે ઘણા લોકોએ અને ઘણા એવા ઉદાહરણો છે, ઘણા એવા આલેખનો છે કે ગીતા વિશે હું આપને આવતીકાલે વાત કરીશ. કલ્પેશ કોઠાડિયા, જય દ્વારકાધીશ. નવીનભાઈ પ્રજાપતિ, જય દ્વારકાધીશ. અમિત રાવલ, પરમાર પાર્થ, પરમાર મીર, જય દ્વારકાધીશ. ઉત્તમ લાથિયા, જય દ્વારકાધીશ. કોઈની કોમેન્ટ હતી પણ હું વાંચું એ પહેલાં સ્ક્રોલ થઈ ગઈ. પ્રતાપ મીર, શૈલેષ, જય દ્વારકાધીશ. ઇન્દુ પરમાર, જય દ્વારકાધીશ. આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે. હવે ધ્વજા સુંદર રીતે આપણે જોઈ શકીએ એ રીતે થોડું પવનને કારણે ડાયરેક્શન ચેન્જ થયું છે. સુંદર એવી ધ્વજા જે છે. ધર્મેન્દ્ર ગુચલા, જય દ્વારકાધીશ. લાપુ વાઘ અહીર, જય દ્વારકાધીશ. લલિત યાદવ, મંગા અહીર, જય દ્વારકાધીશ. દિવસ લાગે દોયલા, મનડું ન માને આમ, કરને એક કામ ચરણ ચરણ લઈ લે સાંભળા. સુંદર એવી કોમેન્ટ પ્રતાપ મીરની, જય દ્વારકાધીશ. સુરેન્દ્ર બાગલ, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ અને ગીતા વિશેની સુંદર વાત સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી like, comment and share. Dwarka today, Vrinda Padhiya. આપ સૌને જય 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 દ્વારકાધીશ.